Shree Raj Saree આ તમારા માટે ટીચુમાં લાવ્યા છે. હેન્ડવર્કની સાડી છે, એકદમ મસ્ત બોર્ડરમાં હેન્ડવર્ક આવશે અને લાઇટ કલર છે અને એકદમ લાઇટ કપડું છે, સોફ્ટ કપડું છે એકદમ. આપણે એક પીસ ઓપન કરીને જોઈશું. એનો પલ્લુ છે, પલ્લુ પણ એકદમ મસ્ત છે, એકદમ પાર્ટી વેર સાડી છે. આ રીતની સાડી છે, સિબોરીમાં આવશે, આખું હેન્ડવર્ક આવશે, એમાં લાઇટ લાઇટ બુટ્ટીનું વર્ક પણ આવશે, એકદમ સોફ્ટ કપડામાં આવશે, બહુ મસ્ત કાપડ છે. આખી નીચે ફૂલ હેન્ડવર્કમાં આવશે, નીચેની બોર્ડર. આ એનું બ્લાઉઝ છે, એકદમ ફેન્સી બ્લાઉઝ છે, બ્લાઉઝ પર પણ વર્ક આવશે. આપણે નીચેની સાઈડ અલગ અલગ મસ્ત અલગ અલગ એના કલર છે. સ્કાય કલર છે, પીચ કલર છે, ઓરેન્જ કલર છે અને એક આ પેરોટ કલર છે. આવી રીતે અમારું નવું કલેક્શન જોવા માટે શ્રી રાજને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.